Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના લીમ ગામડા ખાતે રામ દરબાર તથા રાધેકૃષ્ણની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ યોજાયો છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ત્રીજા દિવસે નિજ મંદિરમાં મંત્રોચ્ચાર અને વિધિ વિધાન સાથે પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. સાથે સાથે આવેલા સાધુ સંતો તેમજ તારાલાગઢના માતૃ મૂળીમાં તેમજ મહેમાનો અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ, રાધનપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હરદાસભાઈ આહિર, શંકરભાઈ આહિર, લક્ષ્મણભાઈ આહિર, ભાજપના આગેવાન તેમજ રાયમલભાઈ આહિર, ધનાભાઈ આહિર તેમજ તમામ સમાજના અગ્રણીઓનું ભવ્ય શાલ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ લીમ ગામડા ખાતે ભવ્ય ઉત્સવમાં મોટી સંખ્યામાં આજુબાજુના ગ્રામ્યના લોકો અને બહારથી મહેમાનો પધાર્યા હતા. ભજન અને ભોજન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને ભક્તિમય વાતાવરણ બન્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રસંગને સફળ બનાવ્યો હતો.
તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીજ ચોથ અને પાંચમના શુભ દિવસોમાં ભગવાન રામચંદ્ર પરિવાર સાથે રાધાકૃષ્ણજીની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ અતિશય ઉત્સાહથી, અતિશય ધાર્મિક ભાવનાથી આયોજિત કર્યો. આજે છેલ્લો દિવસ છે. વિદ્વાન બ્રાહ્મણોમાં અમારા મુખ્ય આચાર્ય શાસ્ત્રી અમૃતલાલ અંબારામભાઈ છે. એમની સાથે બીજા અગિયાર વિદ્વાન બ્રાહ્મણો છે. શાસ્ત્રોક્ત વિધિથી, વેદોના મંત્રોચ્ચારથી અતિ ઉત્સાહ, ધાર્મિક અને ભક્તિભાવ વાતાવરણમાં આજે અમે એક વાગે પ્રાણ પ્રતિષ્ઠા કરીને બાર ઓગણચાલીસે અમે અમારો આ કાર્યક્રમ અને ભગવાન રામને અમારા નિજ મંદિરમાં પ્રતિષ્ઠિત કરીને રંગે ચંગે ઉજવણી સાથે પૂરો કરીશું.
ભગવદ કૃપાથી લીમડા ગામ, લીમગામડા ગામમાં આજે ભગવાન સીતારામ પરિવાર, રાધાકૃષ્ણ પરિવારની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ રાખ્યો છે. સુંદર આયોજન ગામવાળા લોકોએ કર્યું છે. વિદ્વાન બ્રાહ્મણોની સાથે પંચકુંડી યજ્ઞ કરી અને ભગવાનને આજે મંદિરમાં પ્રતિષ્ઠિત કરવાના છે. ખૂબ જ ઉત્સાહ છે, ખૂબ ભાવ છે, લોકોનો અદ્વિતીય ભાવ છે અને તે સાથે ભગવાન આજે એ નૂતન મંદિરમાં બિરાજમાન થવાના છે.
વસંત કડિયા સાથે bureau report, today Gujarati news.